નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ નવ ડિસેમ્બર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ ઠંડીનું જોર વધ્યું છે અને સાથે સાથે ઠંડીનો પારો ગડગડ કરતા નીચે ઉતરી રહ્યો છે અને સાથે સાથે સારા એવા કસના વાદળો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ તેમજ આ કસ આગળના ચોમાસામાં કેવો ફાયદો કરશે તે લગતે વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, હવામાનની પડે પડની ખબર છે, Khabar Tamara Kam Ni Chhe અહીં ચેનલ પર ઉપલબ્ધ છે. તારીખે દસ ડિસેમ્બર અને મંગળવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ સૌરાષ્ટ્રના ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ વિસ્તારોમાં છે કસરૂપી વાદળો જોવા મળશે અને સાથે સાથે તાપમાનની વાત કરીએ તો તાપમાન છે મોટાભાગના શહેરોમાં છે એ પંદરથી લઈ અને અઢાર ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે અને ઠંડીનો સારો એવો ચમકારો જોવા મળશે. સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ કસરૂપી વાદળો છે એ જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ છે આવનારા દિવસોમાં ફરીથી જમ્મુ કાશ્મીર આસપાસ સક્રિય થશે અને ખાસ કરીને બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે. તમિલનાડુમાં ચોમાસું શરૂ છે અને સાથે સાથે અરબ મહાસાગરમાં પણ નાની એવી સિસ્ટમ સક્રિય છે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ અગિયાર અને બુધવારની, તો તારીખ અગિયાર અને બુધવારના રોજ પણ કસરૂપી વાદળો ખાસ કરીને પૂર્વ તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. એ સાથે ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં વાદળો જોવા મળશે. ત્યારે તાપમાનની વાત કરીએ તો બપોરનું મહત્તમ તાપમાન છે એ વીસથી લઈ અને પચીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. જોકે અગિયાર તારીખના રોજ ઠંડીનો ચમકારો છે, ઠંડી ઓછી જોવા મળશે. અને ત્યારબાદ આપણે તારીખ બારની વાત કરીએ તો બાર તારીખના રોજ છે એ તાપમાનમાં ફરીથી છે એ ઘટાડો નોંધાશે અને તાપમાન છે એ અમુક શહેરોમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તાપમાન છે એ બાવીસથી લઈ અને ચોવીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો. અને વહેલી સવારે અને રાતના ઠંડી સારી એવી જોવા મળશે અને પવનો છે એ મોટે ભાગે ઉત્તર પશ્ચિમના જોવા મળશે. એના હિસાબે છે એ ઝાકળની કોઈ શક્યતા નથી તારીખ પંદર ડિસેમ્બર સુધી. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો તેર ડિસેમ્બરના રોજ છે એ કસરૂપી વાદળો સારા એવા વાદળો જોવા મળશે મિત્રો સૌરાષ્ટ્ર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં. અને આ કસરૂપી વાદળોની વાત કરીએ તો આવનારા ચોમાસામાં એટલે કે બે હજાર પચીસના જુલાઈ મહિનામાં તેમજ ઓગસ્ટ મહિનામાં સારો એવો વરસાદના રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે દેશી અનુમાન મુજબ જોઈએ તો. અને તારીખ તેરની વાત કરીએ તો તેર તારીખના રોજ છે એ સવારે અને સાંજે સારી એવી ઠંડી જોવા મળશે. જોકે બપોરના સમયે તાપમાન છે એ બાવીસથી લઈ અને ચોવીસ ડિગ્રી જેટલું જોવા મળશે, પરંતુ સાંજના સમયે ફરીથી સારો એવો ઠંડીનો ચમકારો જોવા મળશે. એ સિવાય વાત કરીએ તો તમિલનાડુની આસપાસ સિસ્ટમ છે દક્ષિણ ભારતમાં સક્રિય છે, પરંતુ આ સિસ્ટમ છે સૌરાષ્ટ્ર ગુજરાતને કોઈ રીતે અસર કરતા થવાની નથી. ફક્ત વાદળો છે એ જોવા મળી શકે છે. અને આ સિવાય વાત કરીએ તો ફરીથી એક પશ્ચિમ વિક્ષોભ, મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે, જે આગળના દિવસોમાં છે એ માવઠાની શક્યતા રહેલી છે. તારીખ પંદરથી લઈ અને વીસ ડિસેમ્બર દરમિયાન માવઠું છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળી શકે છે. અને કયા વિસ્તારમાં જોવા મળશે, કચ્છ બોર્ડર આસપાસ જોવા મળશે કે રાજસ્થાન કે સિંધ વિસ્તારમાં, એ બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.